એમ કહેતા હતા દસ વર્ષ પહેલા. અને હવે હું મુંબઈમાં જાઉં છું ત્યારે એમ કહે છે કે પ્રફુલભાઈના ભાઈ આવ્યા. જો કે મને એનો આનંદ છે, મને એની ઈર્ષ્યા નથી, મને એનો આનંદ છે. પણ આવો ગાયક જેને ગુજરાત સરકારે જેની કદર કરીને હાથ હાથ એવોર્ડ, પાંચ હજાર ગુજરાતી પિક્ચરમાં ગીત, પણ મણિયારાએ એવું કર્યું કે એને ડાક્ટરી ભૂલાવી દીધી. હે, ડાક્ટરી ભૂલાવી દીધી મણિયારાએ. શું કામ? હું તો એમ કહું છું કે મણિયારાએ ડાક્ટરી ભૂલાવી દીધી, નકર આજ પ્રફુલભાઈ ડોક્ટર હોત. પણ પેલું જ ગીત મણિયારો, અને એ એવો છવાઈ ગયો અને એક પછી એક, એક પછી એક ગીત આવવા મળ્યા. અને આજ ગુજરાતના મોહમ્મદ રફી, ગુજરાતના કિશોર કુમાર એવા પ્રફુલભાઈ મણિયારો થવા જતો તો પછી.
તો પ્રેમ પ્રેમ તો સૌ કહે.